નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ભરતી અંગે, જેમાં રેલવે ટીસી માટે ધોરણ 10 પાસવાળા અરજી કરી શકશે અને તેમાં તમને સારી એવી નોકરી પર તમે મેળવી શકશો. તો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી આવનાર તમામ નોકરી અંગેની માહિતી આ ચેનલ પરથી મળી રહેશે. રેલવે ટીસી 2000 ભરતી માટે ફી અને railway TC requirement. Railway TC ભરતી 2024માં અરજી ફી. રેલવે દ્વારા લેવામાં આવતી ટીસીની ભરતી 2024 માટે વાત કરીએ તો સામાન્ય ઓબીસી વર્ગ માટે 500 રૂપિયા અને અરજી ફી રાખેલી છે અને એસટી મહિલાઓ માટે 250 રૂપિયા રાખવામાં આવેલી છે. OBC EWS ઉમેદવારો જે કોમ્પ્યુટર આધારિત પરીક્ષા સીબીટીમાં હાજર રહેશે તેમને ફી 400 પરત મળવાપાત્ર રહેશે અને એસટી, એસસી, પીએચ માટે ઉમેદવારો સીબીટી હાજર રહેશે તેને 250 રૂપિયા પરત આપવામાં આવશે. એના પછી શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ, ધોરણ 10 અને 12 પાસ ગ્રેજ્યુએશન ધરાવતા હોય તેને અરજી કરી શકે છે અને તેની ઉંમર મર્યાદામાં વાત કરીએ તો 18થી 35 વર્ષની હોવી જોઈએ. તેને વધારે માહિતી માટે તમારે તેની ઓફિશિયલ વેબસાઇટમાં જઈને તમે માહિતી મેળવી શકશો. ખાલી જગ્યામાં વાત કરીએ તો 4000થી 5000 આસપાસ તેમાં અલગ અલગ જગ્યાઓ ભરવાની બહાર પાડવામાં આવેલી છે અને તેમને પ્રમોશન પણ આપવામાં આવી શકે છે. અરજી કરીને કરી શકો છો. તેની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે તમારી રિક્વાયરમેન્ટ ફોર્મ ભરીને તમારી અરજી ભરી શકો છો. તો આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.